DNTV, a leading local news channel of Vadodara.
Doctor Jyoti Pandya બાદ વડોદરાના વધુ એક મહિલા કાર્યકર જાહેરમાં આવ્યા છે અને પક્ષના હોદ્દેદારો સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. વડોદરા ભાજપમાં સાંસદને ત્રીજી ટર્મમાં રિપીટ કર્યા બાદ પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિ પંડ્યાએ જાહેરમાં કરેલા વિરોધ બાદ ભાજપ સાથે લાંબા સમયથી જોડાયેલા અને વાઘોડિયા તાલુકાના પ્રભારી તરીકે એક સપ્તાહમાં જ હોદ્દો છીનવી લેતા ભારતીબેન મીડિયા સામે આવેલા અને જણાવ્યું હતું કે હું બરોડા સેન્ટ્રલ બેંકનો વહીવટ કરતી હોવાનો આક્ષેપ સહકારી આગેવાનો દ્વારા કરવામાં આવ્યા હતા અને પ્રદેશ પ્રમુખ સુધી વાત પહોંચી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયાએ પણ તેમાં ભૂમિકા ભજવી હતી. મારે કોઈ હોદ્દો જોઈતો નથી, પરંતુ એક મહિલા તરીકે મારી ઇજ્જત ઉછાળી તેનું મને દુઃખ છે. તેમણે એમ પણ કહ્યું હતું કે સેન્ટ્રલ બેંકનો વહીવટ બદલાયો તેમાં ભરતી કૌભાંડ સામેલ છે, તેની તપાસ થવી જોઈએ. હું બેંકની ખાતેદાર છું, લોન ધારક છું, એટલે બેંકમાં જતી હોઉં છું. શિક્ષિત પરિવારની હોવા છતાં મને બદનામ કરવામાં આવી તેનું મને દુઃખ છે.
મારી ઉપર ઘણું બધું વીતી ગયું છે. એક સ્ત્રી તરીકે મને બદનામ કરવામાં આવી હતી. હું એક સામાજિક કાર્યકર છું. મને બેંક સાથે જોડીને મને જે સતીશભાઈ નિશાળિયાએ મને બદનામ કરી હતી, એના માટે મેં આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે કે ભાઈ, હું કશામાં હતી નહીં, તમે જ ભરતી કૌભાંડ કરવા માટે એક સ્ત્રીના ખભા ઉપર બંદૂક મૂકી હતી અને તમે બેંકમાં જે પરિવર્તન કરવું હતું એ તમે કરાવ્યું હતું.
ક્યાંક તમારી સાથે કંઈ અન્યાય પણ થયો છે? તમે સંદેશ કાર્યકર હતા?
હા, મારી સાથે અન્યાય થયો છે કે મને વાઘોડિયા તાલુકાની પ્રભારી બનાવવામાં આવી.
જી જી
બૂથ સશક્તિકરણમાં હું ફર્સ્ટ નંબર હતી અને મારી ઉત્તમ કામગીરી હોવા છતાં મારું રાજીનામું લઈ લેવામાં આવ્યું અને મને આગળ વધવા દેવામાં ના આવી.
જી. ક્યાંક
આ
શું માનો છો આના?
અનાદર
ભરતી કૌભાંડની અંદર તમે તપાસ માંગો છો?
હા, હું ભરતી કૌભાંડમાં તપાસ માગું છું કે કોણ આમાં સામેલ છે કે આટલું મોટું પરિવર્તન કરવાની જરૂર પડી.
આ જિલ્લા ભાજપ પ્રમુખ જે છે અત્યારે જે રીતે વર્તન કરી રહ્યા છે મહિલાઓ સાથે, બીજા કાર્યકરો, શું તમારી માંગ છે? જિલ્લા ભાજપ પ્રમુખને હોદ્દા પરથી દૂર કરવા જોઈએ કે કેમ?
મારી માંગ તો એ જ છે કે જે સ્ત્રીની ખભા ઉપર બંદૂક મૂકીને સ્ત્રીને બદનામ કરીને રાજકારણ કરતું હોય એવી કોઈ પણ વ્યક્તિ હોય, એ પછી સતીશભાઈ નિશાળિયા કેમ નથી, એમનું રાજીનામું લેવું જ જોઈએ.
તમારા ખભે બંદૂક મૂકવાનું શું કારણ અને તમારી સાથે અન્ય કોઈ મહિલા સાથે પણ આવું થયું છે?
અન્ય કોઈ મહિલા, I think મીડિયાને ખબર જ હશે કે કરજણમાં કોઈ રેણુકાબેન કરીને હતા, એમને પણ ભૂતકાળમાં આક્ષેપો કરેલા છે એમની ઉપર.
તમારી સાથે
તમને કેમ આવો વિચાર આવ્યો પત્રકાર પરિષદ કરવાનો હમણાં જ?
મારે કશું ગુમાવવાનું, જે મારી પાસે ઇજ્જત હતી એ ઇજ્જત તો સતીશભાઈ એ કિચડ કિચડ નાખીને સરસ એમને રંગ રોગાન કરી દીધું મારી ઇજ્જત ઉપર, બરાબર?
જી.
એટલે મારે કંઈ હવે ગુમાવવાનું છે નહીં. જે વ્યક્તિ રાષ્ટ્રીય મહિલા મોરચાની પ્રમુખ રહી હોય, આટલી નિષ્ઠાવાન કાર્યકર રહી હોય, એ વ્યક્તિ પોલિટિકલ સુસાઇડ કરતી હોય ન્યાય માટે, તો હું મારા આત્મસ્વમાન માટે તો લડી શકું ને?
સતીશભાઈનું તમને ટાર્ગેટ કરવાનું શું કારણ માનો છો?
સતીશભાઈ કમજોર માણસ છે. સતીશભાઈ કમજોર માણસ છે કે એ પૂર્વ ચેરમેન કે બીજા લોકોને ડાયરેક્ટ ટાર્ગેટ કરી શકતા નહોતા, એટલે મારું નામ જોડીને, આનું નામ જોડીને, પેલાનું નામ જોડીને એ ટાર્ગેટ કરવા માગતા હતા. એમાં હું સોફ્ટ ટાર્ગેટ બનતી હતી.
તમે ક્યાંક હવે આ બાબતે રજૂઆત કરશો સીઆર પાટીલ સાહેબ?
સીઆર પાટીલ સાહેબને કોઈ રજૂઆત કરવી નથી મારે, કારણ કે એ બધું જાણે જ છે.
જી.
અને સીઆર પાટીલ સાહેબને અંધારામાં રાખવામાં આવ્યા છે. સીઆર પાટીલ સાહેબને કોઈ રજૂઆત કરી નથી સાચી સતીશભાઈ નિશાળિયાએ કોઈ પણ જિલ્લાના હોદ્દેદાર માટે. આ હું છાતી ઠોકીને કહું છું તમને.
તમે એટલે એવું માનો છો કે સતીશ પટેલ જેવાને પ્રમુખ બનાવીને ભાજપ આવા તત્વોને છાવરી રહી છે?
બહુ જ મોટી ભૂલ થઈ છે, ખૂબ જ મોટી ભૂલ થઈ છે કે જેને ખેડૂતોના રડાવ્યા હોય, જે સ્ત્રીને ટાર્ગેટ કરતો હોય એવી વ્યક્તિને જિલ્લા પ્રમુખ ના બનાવાય.
આને જ કહેવાય રાજકારણ.
જો આને જ રાજકારણ કહેવાતું હોય તો આ બહુ ગંદુ રાજકારણ છે, કારણ કે દરેકના ઘરમાં મા બેન બેટી છે. હું પણ કોઈની મા બેન બેટી છું. અને જો આવું જ રાજકારણ હોય તો આવા રાજકારણમાં કોઈ પણ સારી સ્ત્રી સારા ઘરની નહીં આવે.
Okay, done.
Okay, thank you. Done.